કાકા.
શું છે લે?
એક વ્યાજ વસ્તુ ડબ્બી ઠેલો.
ચિયો ઠેલો? હા લે, ઠેલો ઈ તો લઈ આવવાનો છે.
શું કરો?
હા.
શું કરો?
લે ઠેલો તાર ભણવા નહીં જવાનું?
મારે શું ખબર જાઉં? હું તો હેડ્યો પછી.
અલે હાલ નહીં જવાનું.
હા.
તાર જ્યાં જવું ત્યાં જાજે.
મહિના જે જાવું છે આપણે તો.
અલે આ મહિના જે નહીં કહેતો.
હા.
ને હાલું ખુલી તાણ આજ તો રજા હે, રજા.
રજા આવે છે ને.
હા તાણી ને હાલું ખુલી ને એટલે જતું જવાનું, ઠેલો લઈ આલ્યો. ને હાલું ખુલી તાણી જ લે.
આજે આવી જાવ, મને તો ઠેલો જો.
હારું હેડ તાણી. હવે ઠેલો તને નહીં લઈ આવવાનો ચમ કે કહું પૈસા ઘરમાં નહીં, બેરોજગારી આવી ગઈ આ તારે થાતું.
આ તો કશું બીજું આ ઠેલો ને કે હું બધે કઈ નાખું છે.
મર્ડર કુલું તારા બાપનું મર્ડર કર નાખ લે.
નહીં, તમારે ના કરાય.
તો
તમારું ના કરાય.
અલા તો હજી તું હાલ નાનું જ છે. આમાં જેવડું થાય ને તાણી અમારે લઈને ના કરાય.
તમારે મોટો હું હાઈટમાં.
અરે એ તો હાથમાં હોય મોટો. છોકરા એમ કર, તું ચોય જતો રહે ખબર હે? તો ક્લારીન જતો રહે, આમ હું હોટલમાં જતો રહું ભજીયાની.
ચમ?
અલે આ કાજુ.
જઈ નાખો જો.
અલે આલ્યું કે ના આલ્યું કાજુ?
કાજુ છું.
અલે કાજુ કાજુ વળી તાર જવું હે?
ઉપરથી વાદે નાખ્યા તમારે કોઈ વાદળો હે.
અલે આ વાદળું ના નાખે. અલે આ તો બાવળ પેલો અધરું બેઠો જો ભાડે.
ઈ તમારા જેવો છે, બે ગટિયા જેવો.
એટલે તમાર જો તાર જેવો હાથું અધરું છે બે.
તારા જેવો બસ.
તું મોન આલ્યો, મોન મોન આ તારો કાકો છું.
આપણે કાકા હું નોકરી જાવ જાણે તમે.
ચીવી નોકરી?
આ સિંગ ભજીયાની.
એટલે શિવ ભજનની? એટલે શિવ ભજન નોકરી ના જવાય. આ પાછું અધરે નાખ્યા. શિવ ભજન નોકરી ના જવાય.
એ બી છે, તમે ક્યાં કીધા ભજીયા કીધા?
હા, ઈ ભજન નોકરી તું જતો રે અને હું ચોઈ જાઉં ખબર હે?
ડુંગળી બટાકા.
એટલે ડુંગળી બટાકા? હા હેઠ, હું ડુંગળી બટાકા જતો રહું, પણ આપણે નોટો સાપો અમે કશું વિડીયો તો કશું આવતું નહીં. સાચી વાત નહીં?
એ તમારા રૂમમાં.
લે, આ ગાડી તો હેડે એવું નહીં, આ તો ગમતું હોય બેરોજગાર.
ઓ તો બધા બેરોજગાર ને તો નામ લખવાયા છે. આપણે કોઈ કામ ધંધા કરતા નહીં. આ ઘરથી શરૂઆત જ.
પહેલું ઘર હારું જ લાગે. જોઈને તો આમ ખતરનાક લાગે. જોઈને તો એવું લાગે કે પૈસા વાળા હશે, પણ એ મને તો નહીં લાગતું પૈસા વાળા હોય.
આ બાઈક બાઈક છે એટલે પૈસા લાગી.
મને તો નહીં લાગતું.
આ તો ડોહો હે, ડોહો.
આવ આવ સાહેબ.
કશું સાહેબ ડાયરેક્ટ તો સાહેબ આવો, આ સાહેબ ના કહેવાનું હોય. તમારા ઘરમાં પ્રોબ્લેમ શું છે?
અમે તો બેરોજગાર હ.
લે.
લા, બે બે મહિનાથી લાઇટ બિલ નહીં આવ્યું તમારું, ખબર હે?
લાઇટ બિલ નહીં આવ્યું કે તમારા કેવાયસી એ તમે નહીં કરી પણ?
કમ છું, અમે બેરોજગાર હ.
કોમ ધંધો નહીં કરતા તમે?
ના.
એક સેલ્ફી પાડું તમારો.
આ તમારો છોકરો, એટલે આ તો ગોડું લાગે મને તો.
અલે, ગોડું નહીં બાપુ, ડાયું હે.
તો કેમ આવું કરે હે? પૈસા લીધે એવું કરે ક્યું?
અલે, તું વેચની બેહો હોય કમ બેહો.
આ ડાય ને દોઢ ડાય લાગે છે.
એટલે કાકા, અમે ટેબલ પર બે જણા કે ના બે?
અલે, દોઢ ડાયું નહીં. હા.
એક ટેબલ પર બે જણા કે ના બે?
ઉપર ગભા ઉપર, ગભા ઉપર બેસી જા.
આ વાયકણ એક જણો વાયકણ બે ને એક જણો વાયકણ બેહો ખાટલા.
બે ગયા તો સાહેબ, બે
લો લો લો. જો આ તમે નોમ લખો ને હું એ નોમ બધું પૂછું.
બરાબર બોલ તમે.
તમે કાકા ઘરમાં કેટલા જણા હી?
મારા ઘરમાં તો 10 જણા.
એટલે ઓહો, તો તમે પૂરું ચરી ના કરો કર્મો.
ઓહો, 10 જણા.
અલે, મારા ઘરમાં તો ત્રણ જણા છે.
પ્યારા કોકી યાર, તમે એ શું મગજની પથારી પીવરો ભલા મોણા.
બોલજો, તમારું નામ બોલો.
મારું નામ
લા, તમારા કેટલા નામ
એ એ
ઓય,
ભરવાના?
પહેલું તમે આઘારો નહીં યાર.
બોલો તમારું નામ.
મારું નામ મગનજી.
કાકા, તમારો છોકરો પાગલ જ થયું, મને તો પાગલ લાગે.
અરે, પાગલ નહીં.
એ તમારું નામ કી?
તો
મગનજી ઘરવાળા.
મગાજી ડોન.
મગન મગન સંઘ, મગનજી કે મગન સંઘ?
અને તમારા વાઈફ નું નામ?
મગનજી.
તમારા વાઈફ નું નામ?
કેવ
ખાખી.
ઈ હવે વાઈફ આવડે લે, અંગ્રેજી ભણેલા છું કાકા?
ત્યાં કેમ ગાય દે આવો તો.
ના લે,
તો
ગુજરાતી નહીં ભણેલો હું.
એટલે
વાઈફ એટલે શું કહેવાય કેજો?
વાઈફ એટલે ખબર નહીં પડવાની માં.
વનમાં
એટલે માં ના થાય ઓમ, વાઈફ એટલે માં ના થાય.
શું થાય?
આમાં ખબર હે, વાઈફ એટલે શું થાય ખબર હે? મને નહીં ખબર. વાર છે ભાઈ, બાઈક છે, આ ઘર છે.
પછી ટૂચું છે.
હા.
એટલે યાર, આ તો પાગલ લાગી બાપ બેટો.
એ તમારો
તમારા ડુસી નામ?
હા, એ ખાખી. આ ડોશી નામ
તો હમણાં ખાખી તો કમ્પ્લીટ તો નામ છે, વાઈફ ખબર પડતી છે મને લાગે.
વાઈફ નહીં ખબર પડતી મને.
અચ્છા, તે મારું નામ ખાસું.
હા, અને તમારા છોકરાનું નામ બોલો હડો.
મારા છોકરાનું નામ, તાર નામ શું છે?
ખબર જ નહીં.
મને અલે મને નહીં ખબર. મારા છોકરાનું નામ શું ખબર હે? યુવરાજ, યુવરાજ, યુવરાજ ઘરવાળો.
નામ તો સારું છે પણ જોઈને તો પાગલ લાગે.
એ તમે
આ બોલે શું પાવ બોબડું.
મારું નામ બોબડો પાડે તો બોબડો.
અરે, તારું નામ બોબડો બાકી.
કેમ જો
એટલે કાકા, તમે યાર આવું ના કરો ને કે અમે આગળ જઈને આવી લિસ્ટ નહીં આવે ને તો તમારે કશું નહીં આવે રાશન બાશન.
ઓય, તાર વાઈફનું નામ બોલ.
આવશે રાશન.
તાર રાશન આવશે.
મારા ખેમજી કિના ખેમજી જો ખેખી ખેખી.
ઓર વાઈફનું નામ
એટલે આ કાકા, અરે છોકરો પહેણાયેલો
ઓઢો છે, પૈણાયેલો.
તો ચે મારો ખાખી ખાખી ને એવું કરે
અલે, બંધ રાખી
લે, ખાકી તો
કેમજી?
દે.
તારી માં થાય, માં. ખબર પડે?
જી કરે.
આહે
ભણાવું છું લે, પણ ભણતો નહીં. શું કેવું કે લે, તમે ભણેલા હો ને?
ભણેલા જ છતાંય હમણાં
તો અરે અરે અરે, મારો ઓછો કામ શીખાવજો.
અમે સરકારે મેલ્યા હી આગળથી કે આવા તમારે જ્યાં બેરોજગાર હોય ને એને અમે મદદ કરી.
હા, અલે અમે બેરોજગાર નહીં યાર.
તો હાલ તો કે બેરોજગાર અને હવે બેરોજગાર નહીં થઈ ગયા.
હા, અલે એ તો બેરોજગાર.
તમારા ઘરમાં કેટલા પૈસા પડ્યા?
મારા ઘરમાં 1 રૂપિયો જો, 1 રૂપિયો.
અને તમારે કેટલા વીઘા જમીન એમ કહો?
50 વીઘા.
માર અરે 50 વીઘા ચો છે?
કેટલા છે?
અમાર જમી તો આ રહી એટલી અને ખેતરમાં તો 1.5 મીટર એટલી હશે, 1.5 ફૂટ કે 1.5 મીટર એટલી હશે.
આટલી છે, આટલી 10 મીટર.
એટલે યાર કાકા, તમે આ પાગલ જ લાગ્યું મને તો.
કેમ લે, ખબર નહીં પડતી?
જમીન બમીન નહીં તમારે? ખેતર બેતર તમારા ભાઈજામાં?
હા, આ એ તો ખેતર એ તો કીધું ખરા, 1.5 મીટર કે 1.5 ફૂટ.
હા, એટલે યાર તમે યાર એટલામાં વાવતા કેટલું હશો, હું એમ કહું.
એક ડુંગળી વાળો, એક લહણ વાળો, બીજું બટાકું. ત્રણ વાળો.
હા, ખાવાનું આવે ખાલી.
હું તો ગોડો થઈ ગયો અત્યારથી.
એટલે આ તો તમારા ગામમાં તમારે જ્યાં કેટલા ભરેલા છે કહેજો ખાલી.
50.
આમાં ગામમાં મને ખબર નહીં કેટલા ભરેલા.
આ ઘર તો સારું કર્યું છે, કેટલા ખર્ચો કરે તો?
ખર્ચો તો યાર કેટલોય કર્યો છે.
તો પણ બધું ચમ ખોઈ રહ્યા?
એ તો બેરોજગારી આવી ગઈ એટલે આવી ગઈ વળી બેરોજગારી.
તમારે સહેજ જો તમારે મગજ જ નહીં લાગતું મને તો.
અરે મગજ છે લે યાર.
એટલે હાસુ હું એક જણા મેલું, મારે થોડું કોમ છે બાયને પાટણ, તે બીજાને મેલું, મારે કોમ છે.
હા, તો જો મેલજો પાહું, મેલજો ને કે વાંચ મને ભટકા છે ને તો મને તો મર્ડર કરી નાખીશ મારું.
સારું, અને બીજા આ હોય નામ બધું લખી દેજો પાછું. પેલા રવિલાલ મેલું, રવિલાલ.
અરે તારું મર્ડર જ કરવાનું છે હાલ તરત.
સાડે કાજે
યાર મેલો તારું
શું એને લખવાનું નહીં?
ઈ જ જો.
શું ભાઈબંધ કે તું માર ભાઈબંધ નહીં?
લે તમારા ભાઈબંધને ના બના, તમારા મગજ છે કે નહીં? ઓય લે, હવે કશું ખાવાનું નહીં પડ્યું.
ખાવાનું નહીં.
તમારો જમીન કેટલી કહેજો. આરી ને તમારા ખેતરમાં લાગતી છે ને.
આરી 20 મીટર.
લે 20 મીટર લાગે, તમે કશું ખબર નહીં પડતી. ભારે જો જી યાર.
કેટલી મીટર છે?
આટલી આટલી.
અને ખેતરમાં 1 ફૂટ
ના લે, 1 ફૂટ નહીં, 1.5 ફૂટ.
તો લે હવે 1.5 ફૂટ ને 1 ફૂટ બધું એક જ કહેવાય.
એટલે એક જ ના કહેવાય યાર. અને ખેતરમાં શું આવે ઈ તો લસ.
અમને જવા દેજો તમે, તમારા જેવા તો કેવા હશે ગામમાં. એટલે કોઈ ખાવાનું નહીં, લે જાતી લેવાથી.
અરે હારા જ હશી.
ખાવાનું નતું.
બે તને આપણે હારા જ હશી બધા અમારા ગામમાં.
તારા ઉપર તો મારું એટલું મગજ જ્યું છે ને.
એ મારા છોકરાને સંતાય જ ને એક થી તો આપણે ઊંધું પાડે હમણે.
એ કાકા વાકા રસ્તો છે તો રસ્તો આટલો.
હા, રસ્તો આટલા આમાં ઘર ઉપરથી જતો રે, રસ્તો છે.
એટલે આ ની આવી ગયું કે તમારા જો ડોહા છે ને તો મરી જાય હાથ એવું લાગે મને આ તો.
ભોળ્યું ને કઈ ભોળ્યું. આઈ ભોળ્યું નીકળે આઈ ના.
મરી જાજે, અમાર શું લે આ દે હાથવા જ નહીં લે, મરી જાય તો આપણે તો ઊંઘવા દે.
એટલે પેલા લોકેશન આવી પણ હજી કે આવ્યો નહીં કે ચાણ આવશે હવે.
આવી ગયું.
આઈ જી લે, શું કામ હતું બોલ.
શું આવી તું? એટલે ચાંદનું આવી તું.
અલ્યા લે, સાધન ના મળે, હેડ તો આવ્યો, 2 કિલોમીટર હેડીને આવ્યો છું.
લે, આ તને ગાડી લાવી દે તાણી શું કરવા આમ રખડો હો?
લે, હું કીધું, હું બધા રિક્ષા કીધું કે 50 રૂપિયા મેકવા, તો કે 200 રૂપિયા આલવા તાવ ને આલવા તાવ ને કોઈ નહીં.
આ તો લે મુખવારી વધી જશે એટલે આ બધા ગામમાં બધા બેરોજગાર ફરે.
100 રૂપિયા, 100 રૂપિયા પડ્યા, વધારે નહીં પડ્યા.
હો ભાઈ, હેડ હવે જવાનું છે.
100 રૂપિયા ઓલે કઈ 2 કિલોમીટર હેડીને. એક વસ્તુ ખાવું, ભૂખ લાગી હોય તો ખાવું.
ભૂખ તો લાગી છે, પણ હવે તાર આ હા તારા ના તૂટાય.
ના લે, આ
ગોળી શેર કી માથે કઈ રાખો દસ ગોળીઓ.
પણ આ ગોળીઓ તો તમને નશું આવે.
લે, આ તો શું કરા ખોરચી તાણી એ પણ રહ્યું.
બાબા, બાબા, કેમ બાબા
ડોબા વાતલા લાગી તો વાંચો જ નહીં ખુલતી.
પી જાય આ તો લાગે. લા પી જાય એટલે પાગલ સુધી સુધી બીજું બેસી લે.
એટલે આ બાગડી
આ
એ ડોબા બે પહોંચે જાય શું? ગોળી ખાઓ ડોબા, ગોળી.
આઠ કામ મુઢા જેલની ગોળી જેમ ખવડાવી તારા બાએ.
આ તો છે.
એટલે મોના લાગે ફામું.
એટલે અમે એટલી આજો કે તારું મોઢું આજો હુએ.
હું તમે બતાવવું જ પડશે સાહેબ.
એટલે ત્યાંની ગોળી નહીં ડોહા બા, તમે બે ફોન થઈ ગયા તા ઉઠાડ્યા નેટ નેટ.
સાહેબ સી એવા બાકી બાબા સાહેબ સી.
તારા તારા બાની આ પાઘડી જેમ પહેરી નાખી. તાર મુઢા
ડોબા તમે હે ને, અમે તમારા ગામના નહીં પાવ.
લે, પણ આ તો બાપ બોલવા જ દેતા નહીં પૂજા.
અમે સાહેબ છે તમારો ભાઈથી કાઢો. એટલે
મારા જોડે હી શું છે લે? આ 100 રૂપિયા હતા જી.
આપણે મદદ કરવા તો મિલાય સરકારે, શું કરવા મિલાય?
સાચું વાત. અરે બા, આ લે.
બાબા ડોબા તમારે
જેલની ગોળી હતી કે યાર યાર વાજી યાર, ટુકુ ટુકડી મગજ મારી ના કર હુએ.
ત્યાંની કોઈ નથી ખાવા એટલે ખા તો હું આવે હું બગાડ યાર, ગોળી બગાડ.
તારા બાની ગોળી હતી.
અલા પેલા સાહેબના દફતરમાં કેવું પડ્યું જોજો.
યાર યાર નિકાકી આવું યાર, જો યાર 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 તારી ગુજાર રૂમાલ પાડ્યો ને ભિખારી
એટલે કીચડ.
એમ નહીં. ઓ કાકા, બીબલું ના આવે, 1000 રૂપિયાનું બીબલું છે, મજા નહીં આવે ભાઈ.
બનાવી નહીં. અરે તેલ લગાવ્યું તારું 1000 રૂપિયા પીવું હોય.
તેલ લગા નહીં ગયું.
આ ડોહા તમે હજી કમાઈ ઓછા નહીં.
કોકની યાર હજાર હજાર હું ઉભાડી નકર મજા નહીં આવે હુએ વાલા.
અરે અમે સરકારે મિલાસી મદદ કરવા તમારા જે ભિખારીઓને.
આ સાહેબ તું રાખી દો, કલર રાખી. એટલે પણ છોકરાને કલર તો રાખવાનો આવ્યો હોય.
અરે હોકી પડ્યા તમે.
કલર તારા મુજે લગાવા નહીં.
આ ચીકુ ના ખોડે જા, મેં તો હમી સાહેબ ને
કોમાં મૂકી દો. તમારું નામ શું?
બંકો.
લાખ્યું નામ હે. લા યાર, તમારું નામ કો, રિયલ નામ, રિયલ.
હું સમજાવું. આ માથું ગોઠ દે.
એક પોટલી પાવ.
હા, બે ભાઈ યાર, એકલા મજા આવે.
પોસ પાવ. નામ બોલો, નામ બોલો.
આ લ્યા, બોલે બોલે.
લે તારો બા.
અલા ગોમાડા નામનું ભિખારી ભાઈ યાર, પૈસા યાર લે યાર યાર.
બરાબર એક
અલા યાર, મેલ લે યાર.
એ સાહેબ, તમે તમારે પોસ્ટ પાવાની. લે નોકરીથી જાઓ તમે, મને ઘટાડો છો ને તમે જાઓ.
લે પણ તમે સમજતા નહીં. લે એમ તો નહીં કે યાર કે ગોમડાના માણસો તમને ખબર ના પડે. પોસ પાવ, પોસ બોલો, નામ બોલો.
હા, નરમંકો.
તમારું નામ બોલો ને યાર.
લખાઈ ગયું ગાડી. એટલે ભલે હું ખબર લે ગોમડા છે, ગોમડામાં બધી ખબર છે.
તમારે ક્યાંથી એ નામ? તમારે ક્યાંથી?
ક્યાંથી?
તમારે ક્યાંથી? તમારા ડોશીનું નામ શું છે?
એટલે આ
ડોશી નામ ડોશી.
એટલે એ
હા, પોટલી લેતા આવો પેલા.
100 રૂપિયા
આ ની મજા આવે, પોટલી લેતા આવો ને તો મજા નહીં આવે હોય.
પાવી પાવી નહીં,
એ બા, એમ નહીં કહેતો.
ના પાવી યાર.
પાવી નહીં આપણે તો
હો આલ્યા 50 એમ 50.
લે યાર, લે નેકડો કે યાર હોય યાર.
નહીં. 100 રૂપિયા લે, પોચ પોટલી પાવાની.
લઈ એમ.
નાખી યાર હોય જાને કે યાર, મગજ યાર વાગા
એ સોપડ સોપડ ના લખે.
લે આ સોબરા જોડે નામ નહીં છે.
ખોટું કરવું હોય.
લે બધું બગાડે છે યાર, ફેર કરવું પડશે.
એ હું તમને એમ કહું, તમારા ઘરે રાશન આવવાનું છે, નામ લખાવો કે
એ તેલ લગાડ્યું રાખે યાર, તું યાર લે પોટલી લેતા ને તો મજા નહીં આવે હોય.
એટલે એમ એટલે રાશન એટલે અટાણું લે ખાવાનું તમારા ઘરે.
લે નેકરની વટી યાર, નહીં યાર લેવું યાર કશું.
એટલે પોતા એટલે હવે ગરીબની મદદ કરે તો આ તો હોમાં પડી લે, તો મદદ જ કોણ કરે લે?
લે નેકરની યાર, ખોટી ખોટી મગજ
તમાર
તો જે બસ એટલે તમાર
માર ના ખાવું હોય.
પકડાય છે હું તમે કહી દઉં.
હમણે તમારા કૂતરા જો જમા એટલે જતા રહો લે તમે.
એ તમે તમે
કૂતરા જેવો સફાર લઈને આવ્યો યાર. અરે યાર નેકરને કે વળી યાર ભલે.
એટલે આ તમે બોલવા જ નહીં જતા એટલે ક્યાં
આઈ ગયું મારો ઓલી જ કરું ઊભા જોઈ દે તો આખું દાડી ચોથી આવતો જ કર. ગોમાય મારા ઓરજે ભિખારી સમજી હુએ.
છેલ્લે જોઈને કેમ ના લઈ ગયા તમે બરોબર.
એટલે રૂમાલ પાડ્યો નહીં કે ભિખારી યાર, પૈસા મિલ્યા નહીં યો. પાડે મોલ પાલા પાડે પડી લે તું પડી.
ગાડી એટલે પણ કાકા તમે તો કશું કરવા જ દેતા નહીં.
તું તો આવી ભિખારી યાર કાજી રીતે.
કાકા તમારું નામ લખાજો.
હા હા
કે પણ બોલવા દેવ તું.
એટલે મને તો હાવ ગરીબ લાગે. એટલે પણ હું મોસાઈ નહીં જોયું, ચોય બેઠા ચોય બેઠા જોયું.
નામ લખાવો, તમારું નામ લખાજો.
હા, ગુના કેસ કર્યો માર પર. અરે કોને કેસ કર્યો?
લે સાહેબ,
કેસ કર્યો? એ હું તારું શું બગાડ્યું લે? એક વાત આવે હમણે.
કાકા
યસ.
જિંદગીમાં પહેલી વાર ડોશી હારું તપેલું જોયું છે આ જિંદગીમાં પહેલી વાર. તો એ કાળો તો કાળો જ રહ્યો. અલે એ,
એટલે નામ લખાવો ને ડોહા ભાઈ યાર તમારું.
અરે પણ ગુના કેસ કરી લે.
અલ્યા શું થયું?
અરે વાયને કેસ કર્યો માર પર.
અલે એ, અલ્યા
બીજા આઈ ગયા, બીજા આઈ ગયા, તમારું નામ લખાવો.
અલ્યા વાયને કેસ, એ વાયન પર કોને કેસ કર્યો પેલા એ તો કહો.
કાકા અરે ટાલ લઈ જઈશું.
લે તમે એક એક બોલજો એટલે કંટાળો આવે મને પછી.
ઓને
અલ્યા પણ ચમ તમે મને લેવા આયા છો?
એ અરે મારું નામ છે દજો.
એ બોસ,
એટલે ઓને હું કરે લે, ગોમના ગવાર જ લે તો
એ ગવાર ના બોલતો, પહેલથી કહું, ગવાર ના બોલતો, ગવાર ના બોલતો, હજુ કહું પહેલથી બા ખબર હે ને?
લે કાકા કાકા તમારે ગવાર વાઈક શું ખેતરમાં?
એટલે એ એ એ ભાઈ
એમ નહીં કહેતો કાકા, કાકા એમ નહીં કહેતો.
જો તમારે અટાણું આવશે, તમે નોમ લખાવો તો અટાણું આવશે તમારે મફત.
ચાલો, અટાણું તો આવે કાકા.
અટાણું અટાણું, હા, અટાણું અટાણું.
હું કીધું ભાઈ?
મફત અટાણું.
અમાર વિડિયો બનાવો જો.
અલ્યા, આ તો સુખી વાત કર કિલા ના કે તારા 32 32 વેરી નો છો હમણે.
લે,
એ એ
દર્શન શેઠું રે, તું શેઠું ના, મારું નામ લે પેલું, મારું નામ લઈશ.
બોલો બોલો, ના બોલો.
મણાજી ડોન.
લે બોલ, તમે ઓય લાગો.
એટલે પેલા
તમે કાઢ્યું જો તમાર.
તમે શું કીધું હાલ?
ઓય, તમારા ઘરમાં કેટલા સભ્યો છે?
એ
કેટલા સભ્યો છે?
હા,
અમે તે મોનથી બોલ્યા.
લે, તમારું નામ શું?
મણાજી.
મણાજી, તમારા ઘરમાં કેટલા જણા રહે છે?
હું, મારા છોકરો, મારા ડોશી, બીજું કોણ?
નામ બોલો હળો
એ મણાબા, મણાબા, તમારે કેટલા સભ્યો તમારે?
પેલા મણા ભા લખો.
એ તું મારો છોકરો તે બાબા કરી, બાબા ના કર લ્યા.
પછી
અલા, તમે બોલજો હેડો. તમારા ડોશી નામ?
મારા ડોશી નો મણી.
મણી, મણન મણી તમારું નામ છે?
મરી ગયા,
લે લે.
જબર જમીએ.
મણી માં તો મરી જાય ચાલ નહીં.
લે તો માર ડોશીનું માર નામ તો આવી જ નહીં લેવો. આ તમે બે ફોન થઈ જાઓ.
આ તમારા છોકરાનું નામ સણિયો. તારો બાસણિયો. એટલે નામ ઈ ભાઈ કહો, મણી મણી જો, મણો મણી સણિયો જબર જો. એટલે તમે યાર નામ, તમારા છોકરાનું નામ બોલજો જો. તમારા છોકરાનું નામ બોલો, બીજી બધી વાત છોડો હવે.
એટલે નો કરો, એટલે આ તો કોઈ ગોળતા જ નહીં. એટલે કાકા કાકા નામ બોલો કે બે હાથ બે નામ બોલો, કાકા બોલો.
હમી પણ લાશકી કીધું એ તો લાશ.
લે લસે એટલે તમારા છોકરાનું નામ બોલો કે યાર.
નહીં લખું, નહીં બોલું.
તો અટાણું નહીં આવે કાયદેસરની વાત.
અરે બોલ કર્યો.
અલ્યા, લખમણી છે અને તું શેટું મત લ્યા.
એટલે કાકા 10,000 નું અટાણું આવશે મફત.
કાકા, અમાર આવી ટોપી લાવવાની હો બા.
અલ્યા, તું લોટી આગળ બેસે.
તારા બાની ટોપી નહીં, વાની
એક વાત કહો અમારે
એ એ તમે નત લાવો ખેલ કરી વાની આ બાજુ પાઉ.
ટોપી છે.
ટોપી અંધારે પછી ના ઠેલો ને બધું અંધારે ને બધું સોરાઈ જાય ઓર રાખજે.
અલા, બેરોજગાર અંગે અંગે જોરે છે લ્યા, તો શું કરવાનું લ્યા?
એ એ તાર છોકરા સમજાઈ લે.
અરે
અંત અંત કરિયાણું લેવાનું.
લે કાકા, આમ કોઈ છે
હા,
એ એ
આ તો ચાલતા રહી તો.
લે, એ તમે તમારું બંધ કરજો. એ એ તમારું નામ શું?
અબ્બા માર નામ છે ખાય
કાળિયો
દાદો કાકો.
દચો દચો દાદો, દચો દાદો.
દસો કાળિયો.
અરે કાકા, મારે હજુ છોકરા ના, તમે તો દાદા પાડી દો ડાયરેક્ટ.
એટલે દજો કાકો હશે, દજો કાકો.
એ કાકા, ઓમ આવજો તમે, ઓમ આવો ખાલી. એ મણા કાકા, ઓમ આવો.
લે, તારે શું છે લે કાળિયા?
જો જો, હું ફોનમાં જોયું તું જાહીરના નોમ લખાઈ લખાઈ બધા શેતન લઈ રહી, એટલે કહું આન ઉડડાવો ને કારે લઈ દે બધું હમણે. સાચું કહું.
અલા, ઓય તો કૂતરા.
લે છે કાકા, કાઢો.
હેટ હેટ, આવતો ના આવે.
અલા એ.
આવતો ના. મણીઓ નોમ ના લાગવા દીધું.
એ કાકા, મને 100 100 રૂપિયા તો આલો તમે, બે 50 50 રૂપિયા આલો. હું આ તમારા શેતન ના બચાયા આટલા બધા.
એકી થાપે હમણાં પચાની હમણાં હિસકા છે હોય હમણાં. હેડ જાવ જી.
આ શેતર બચાયા તમારો.
ઓલે ગોઠનું અંદર જા દીધું લે ઓલે.
હવે જા ઘેર, જાય ઘેર ઉપર.
આ મારું CHEHAR Raj group Aghar હા.